નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ ભૂતનાથ મહાદેવ મંદિર એટલે કે વોટર વર્ક્સની પાસે પાણીની ટાંકીની બાજુમાં જે ભૂતનાથ મહાદેવ મંદિર છે, ભૂતનાથ મહાદેવ મંદિરના આજે 25મો પાટોત્સવ હતો અને 25મા પાટોત્સવ નિમિત્તે હોમાત્મક લઘુરુદ્રનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુના વિસ્તારના શ્રદ્ધાળુઓએ યજમાન તરીકે ભાગ લીધો હતો. આચાર્ય તરીકે વિરાવળ ગામના ગૌર અને ખૂબ જ વિદ્વાન એવા ભાર્ગવભાઈ શાસ્ત્રી એમના વિદ્વાન ભૂદેવોની ટીમ સાથે હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞ કરાવી રહ્યા હતા. સાથે જ જો વાત કરવામાં આવે તો મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને આવતીકાલે જ્યારે શિવરાત્રિ પર્વ છે તો આવતીકાલે ત્યાં બાબા બર્ફાનીના દર્શન પણ કરાવવામાં આવશે. તો આ પ્રસંગે ઉપસ્થિત ભૂદેવો શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
ઉમાપતિ મહાદેવ કી જય. આજે navsari સ્થિત ભૂતનાથ મહાદેવના મંદિરમાં 25મી સાલગીરી નિમિત્તે હોમાત્મક લઘુરુદ્રનું આયોજન કરવામાં આવ્યું અને બધા વિદ્વાન ભૂદેવોના સથવારે આજે મહાદેવ દાદાને રીઝવવાની પ્રક્રિયા કરવામાં આવી અને બધા વિદ્વાન ભૂદેવો સાથે આજે હોમાત્મક લઘુરુદ્ર પૂર્ણ થવાની આરે છે અને મહાદેવ દાદા નવસારીના તમામ ભાવિક ભક્તોનું કલ્યાણ કરે એવા બ્રાહ્મણોના શુભાશીષ.
તો આ પ્રમાણે આજરોજ નવસારીના ભૂતનાથ મહાદેવ મંદિરનો 25મો પાટોત્સવ રંગેચંગે ઉજવાયો, જેની અંદર સવારથી યજ્ઞ, સાંજે મહાપ્રસાદ, રાત્રે ડાયરો અને આવતીકાલે બાબા બર્ફાનીના દર્શન અને સાથે જ શિવરાત્રિનો પર્વ પણ ઉજવવામાં આવવાનો છે, જેની અંદર સર્વે મહાનુભાવોને, નવસારીજનોને ભાવભીનું આમંત્રણ મંદિર પરિવાર પાઠવી રહ્યું છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.